રાજ્યમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોલેરાના કેસ વધતા તંત્ર એલર્ટ થયું છે કુલ લોકોને ઉલટી અને બે વ્યક્તિના કોલેરાના રિપોર્ટ આવતા તંત્ર હરકતમાં આવ્યું છે રાજકોટ જિલ્લા કોલેરાના કેસોને નિયંત્રણ કરવા જાહેરનામું બહાર પાડ્યું છે જિલ્લા કલેક્ટર દ્વારા પાંચ પીરવાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા કોલેરાના કેસો વધતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે ધોરાચી પાંચ પીરવાડી વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરાયો આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વે શરૂ કરાયું સર્વેની સાથે સાથે દવાનું પણ વિતરણ કરાયું પાંચ પીરવાડી વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયું બે કિલોમીટર વિસ્તારમાં બરફ ગોલા ગુલ્ફી અને ઠંડા પીણા અને ખુલામાં નાસ્તો વેચાણ પણ પ્રતિબંધ મુકતા કલેકટર કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે ધોરાચી મામલતદારની નિમણૂક કરાઈ હાલમાં પાંચમી વિસ્તારમાં પચીસો ની અંદાજે વસ્તી છે એમાં છેલ્લા અઠવાડિયાની અંદર કુલ છત્રીસ ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે એમાંથી બે ના સેમ્પલ આપણે મોકલાવેલા હતા જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે તમામ દર્દીઓની તબિયત સારી છે એક પણ મૃત્યુ જણાયેલ નથી આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી જે ટોલ ટેબ્લેટ વિતરણ છે અ પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું એ માટે કામગીરી કરી રહી છે. અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે. એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે. તેમાં થવાનું મૂળ કારણ છે એ કોલેરા જનરલી દૂષિત પાણી પીવાથી થતો હોય છે. તેમાં લોકોને શું અપીલ કરશો? લોકોને એ જ અપીલ કે ભાઈ બહારની વસ્તુઓ હમણાં થોડાક ટાઈમ સુધી અવોઇડ કરે પોતાના ઘરની વસ્તુ અને જે પાણી પીવાનું વાપરીએ ઉકાળીને વાપરવું જો ક્લોરિન ટેબ્લેટ આપણે જે વિતરણ કરેલી છે એ વિતરણ કરેલી ક્લોરિન ટેબ્લેટ વીસ લીટર પાણીમાં વાટીને નાખવાની અને પછી અડધી કલાક પછી પાણી પીવા લાયક થાય જો ક્લોરિન ટેબ્લેટ ઉપલબ્ધ ના હોય તો પાણી ઉકાળીને પીવું વીસ મિનિટ સુધી પાણીને ઉકાળો ત્યારબાદ પીવામાં અને જે આપણે રસોઈના ઉપયોગમાં લેતા હોય